નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. શાકભાજીના વાવેતરને નુકસાનથી ભાવોમાં ત્રીસ ટકાનો તોળાતો ભાવ વધારો. કોરિયન રૂરલ કોમ્યુનિટી કોર્પોરેશનનું પ્રતિનિધિ મંડળે લીધી મુખ્યમંત્રીની સૌજન્ય મુલાકાત. મહારાષ્ટ્રની વિવિધ શાળાઓના ચાલીસ બાળકોએ મુખ્યમંત્રી સાથે રસપ્રદ સંવાદ ગોષ્ઠી યોજી. સમગ્ર રાજ્યમાં પડેલા અવિરત વરસાદને પગલે શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન થતા આવનારા દિવસોમાં શાકભાજીના ભાવમાં ત્રીસ થી ચાલીસ ટકાનો ભાવ વધારો જોવાઈ રહ્યો છે. આ કારણે ગૃહિણીઓના આવનારા દિવસોમાં શાકભાજીનું બજેટ ફરીથી અપસેટ થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે શાકભાજીનું વાવેતર કરનારા રાજ્યના ખેડૂતોને પણ આર્થિક રીતે નુકસાન થયું છે. એક ખેડૂતના જણાવ્યા મુજબ દૂધી, ગલકા જેવા વેલા પર થતા શાકભાજી ભારે વરસાદને કારણે ધોવાઈ ગયા છે. આ ઉપરાંત રીંગણ, ભીંડા, પાપડી, ટામેટા, કારેલા, ગુવારના શાકને પણ મોટા પાયે નુકસાન થયું છે. વરસાદના વરસાદમાં પાક ધોવાઈ જતા ખેડૂત માર્કેટમાં અગાઉની સરખામણીએ ઘણો જ ઓછો માલ ઠાલવી રહ્યા છે. આ કારણે આવનારા દિવસોમાં શાકભાજીના ભાવમાં ત્રીસ થી ચાલીસ ટકાનો ભાવ વધારો જોવાઈ રહ્યો છે. શાકભાજીના ભાવમાં આવનારા સમયમાં તોળાતા ભાવ વધારાને સમર્થન આપતા એપીએમસીના એજન્ટો પણ કહે છે કે વરસાદ બાદ માર્કેટમાં આવતા શાકના જથ્થામાં પચાસ ટકા સુધીનો ઘટાડો થઈ ગયો છે, જેને પગલે શાકભાજીમાં ભાવ વધારો થાય તેવી સંભાવના છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની કોરિયા રૂરલ કોમ્યુનિટી કોર્પોરેશનના જમીન નવસાધ્યકરણ ડાયરેક્ટર જનરલ કિમ મુકી ના નેતૃત્વ હેઠળ પ્રતિનિધિ મંડળે તેમની સૌજન્ય મુલાકાત લીધી હતી. આ કોર્પોરેશનમાં કલ્પસર પ્રોજેક્ટ જેવા જ સેમગન પ્રોજેક્ટના નિર્માણ સાથે સાંકળેલો છે અને તેના અનુભવ જ્ઞાનનો લાભ ગુજરાત કલ્પસર પ્રોજેક્ટ માટે મળી રહે તે માટે અભ્યાસ અભ્યાસ અહેવાલ પણ તૈયાર કરાયો છે. મુખ્યમંત્રી સાથેની મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે કલ્પસર પ્રોજેક્ટની તાંત્રિક ટેકનોલોજી બાબત, પર્યાવરણની અસરો, વોટર વોલેન્ટરી મીઠાશ મીઠાના અગરોનો અભ્યાસ, મેંગ્રુવ્સ અભ્યાસ વગેરે બાબતે પોતાના પ્રવાસ અને અભ્યાસના મંતવ્યો વ્યક્ત કર્યા હતા. આ બેઠકમાં મુખ્યમંત્રી જળ સંપત્તિ સલાહકાર બી એન નવલાવાલા, મુખ્ય અગ્ર સચિવ કૈલાસનાથન, અગ્ર સચિવ એસ અપર્ણા, સચિવ અજય ભાદુ, કલ્ચર પ્રભાગના સચિવ નરમાવાલા અને જળ સંપત્તિ કલ્ચર પ્રભાગના વરિષ્ઠ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની મહારાષ્ટ્રના જલગાંવની દીપ સંસ્થા સંલગ્ન ચાલીસ જેટલા પ્રાથમિક શાળાના બાળકોએ Read India Lead India Gujarat દર્શન પ્રવાસ પ્રવાસે હેતુએ મુલાકાત લીધી હતી. દીપ સંસ્થાના એમડી યજુવેન્દ્ર મહાજનના નેતૃત્વમાં ગુજરાત દર્શનને આવેલા મહારાષ્ટ્રની વિવિધ શાળાઓના બાળકોએ અમદાવાદના સાબરમતી આશ્રમ, આઈઆઈએમ, એનઆઈડી, ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર, દાંડી કુટીર વગેરેની મુલાકાત લઈ ગુજરાતના સર્વગ્રાહી વિકાસની જાણકારી મેળવી હતી. દીપ સ્તંભ સંગઠન મહારાષ્ટ્રની છસો શાળાઓના ત્રીસ હજાર બાળકોને ઇતર પુસ્તક વાંચન તેમજ યુવાનોને કારકિર્દી ઘડતર માટે પ્રશિક્ષણ પૂરું પાડે છે. તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી અને ગાઈડન્સની સવલતો વિનામૂલ્યે ગ્રામીણ યુવાનોને આપે છે. મુખ્યમંત્રીએ આ બાળકો સાથે ગુજરાતમાં વાંચે ગુજરાત અભિયાન, ખેલ મહાકુંભ, બાળ કવિ સંમેલન, ગાંધી નિર્વાણ દિને સફાઈ સ્વચ્છતા વિષયક અને રાજ્ય ચિત્ર સ્પર્ધા તેમજ શાળાઓમાં લાઇબ્રેરી અને શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ અભિયાન તથા બાળકોની સુસુપ્ત શક્તિઓને ખીલવવાના આયોજનોની સફળતાની વિગતો સહજ સરળ સંવાદમાં સમજ આપી હતી. આ બાળકોએ આનંદીબહેનને તેમના પ્રેરણા સ્ત્રોત, શિક્ષક જીવન, રાજકારણમાં પ્રવેશ તથા મહિલા મુખ્યમંત્રી તરીકેની સફળતાના વિષય પર રસપ્રદ પ્રશ્નો પૂછ્યા હતા. મુખ્યમંત્રીએ બાળકો સાથે આગવી લાક્ષણિકતાથી ગોષ્ઠી કરતા કારકિર્દીની ઘડતર અને રાષ્ટ્ર સેવા દાયિત્વ પ્રત્યે રુચિ માટે પ્રેરિત કર્યા હતા. તેમણે બાળકોને વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, આરોગ્ય સુટેવ, ગુરુજનો અને માતા પિતાનું સન્માન જેવા ઉમદા ગુણો ખીલવવા પ્રેરણા આપી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.